માળાની અંદર બે નાના બચ્ચા, ચિંકુ અને પિંકુ, ભૂખને કારણે તડપી રહ્યા હતા.
મમ્મી, ભૂખ લાગી છે. શું કંઈક ખાવાનું મળશે મમ્મી? પેટમાં કંઈ નથી મમ્મી, પ્લીઝ કંઈક તો ખાવાનું આપ.
ચીકીની આંખો ભરાઈ આવે છે.
હે ભગવાન, હું શું કરું? કઈ રીતે બતાવું કે વરસાદ શરૂ થઈ ગયો છે અને મારા બચ્ચાઓનું રડવું મારાથી જોયું નથી જતું. ભલે પલળું, ભલે પડું, પરંતુ મારા બચ્ચાઓને ભૂખ્યા નહીં જોઈ શકું.
થોડી રાહ જુઓ મારા લાલ, હું હમણાં કંઈક લઈ આવું છું. ભલે જીવ જ કેમ ના ચાલ્યો જાય, પણ એક વાત યાદ રાખજો, જ્યાં સુધી હું ના આવું માળામાંથી બહાર ડોક્યું પણ ના કાઢતા. સમજી ગયા ને?
ચકલી ખાવાનું લેવા માટે નીકળી પડે છે. હવે આ બે બચ્ચાઓની માં ઘરે નહોતી અને બચ્ચા ઘરે એકલા હતા. એમના માટે આ પહેલો વરસાદ હતો, જે એમને કોઈ આશ્ચર્યથી કમ નહોતો લાગતો.
ચિંકુ વારંવાર ગરદન બહાર કાઢીને જોઈ રહ્યો હતો.
અરે ઓ પિંકુ, સાંભળ તો, આ શું ચીજ છે જે ઉપરથી ટપક ટપક ટપકી રહી છે? કોઈ રડી રહ્યું છે શું?
પિંકુ માળાના ખૂણામાં દબાઈને બેઠો હતો.
અરે મૂર્ખ, રડવાનો અવાજ નથી આ. વરસાદ છે, વરસાદ! આકાશ વરસી રહ્યું છે આ.
પરંતુ આ અવાજ કેટલો ભયાનક છે અને પાણી, આટલું બધું પાણી ક્યાંથી આવે છે લ્યા?
બહાર ના જો. મમ્મીએ કહ્યું હતું, વીજળી પડી તો માળા સહિત ભસ્મ થઈ જશો.
ચિંકુ ડરી ગયો. હવાની સાથે પાણીની વાછટ પણ માળા સુધી પહોંચવા લાગી હતી. બંને ભીંજાવા લાગ્યા.
મમ્મી ક્યારે આવશે પિંકુ? અલ્યા, મને તો ભૂખ લાગી રહી છે અને ડર પણ.
પિંકુ કંઈ ના બોલ્યો. તેની આંખોમાં ચિંતા હતી. મમ્મીએ કહ્યું હતું કે
જો મને આવતા વાર થાય તો ગભરાશો નહીં, ચૂપચાપ બેસી રહેજો. ડરથી મોટો કોઈ શિકારી નથી હોતો.
વીજળી ચમકી. બંને બચ્ચા ડરના માર્યા લપાઈને બેસી ગયા. પહેલો વરસાદ અને પહેલી ડરામણી રાત.
ચીકી ચકલીને જંગલમાં થોડા ઘઉંના કણસલા મળ્યા. તેણે તે ઘઉંને પોતાના પાતળા પગમાં પકડ્યા અને તે જ વરસાદમાં ફરીથી માળામાં પાછા જવાનું નક્કી કર્યું.
વરસાદ અને હવાએ પોતાનું બળ દેખાડવાનું શરૂ કરી દીધું હતું. તેની ઈચ્છા ના હોવા છતાં પણ તેણે એક ઝાડની ડાળી પર બેસવું પડ્યું.
હે રામ, બચ્ચા એકલા સી, માળો ખુલ્લો સ અણ વરસાદ તો વધતો જ જાય સ. જો વરસાદ થોડો ચકડો પણ ઓછો થાય તો હું સીધી દોડતી માળામાં પહોંચી જાઉં.
એટલામાં ટોની પોપટ ઉડતો ઉડતો બાજુની ડાળી પર આવીને બેઠો.
અરે ચીકી બોન, તું અહીં હું કરીશી આ તોફાની વરસાદમાં? તન ભોન તો સક બચ્ચા ઘરે એકલા સી?
ટોનીભાઈ, હું કરું? ઉડવું કાઠું પડશે, પાંખો પલળી ગઈ સી.
બુન, કાલની જ વાત કહું, હોંભળો. હું કાલે કબૂતર બુનના માળા પાસેથી જતો તો.
હું થયું વળી?
અર હું વાત કરું, એક સાપ આવ્યો હતો, ઘણો લાંબો અને કાળો ભમ્મર. સોનો મનો ડાળીઓની પાછળ લપાતો લપાતો શેક માળા સુધી પહોંચી ગયો, બોલો.
તાણ પછી કોણે ભાળ્યો?
મેં ખુદ જોયો. હું ઉપર જ ઉડતો તો. મેં જોયું કે સાપે કબૂતરના બચ્ચાન પર તરાપ મારી. મેં જોરથી બૂમો પાડી, સાપ, સાપ! બધા પંખી ભેગા થઈ ગયા, પણ ત્યાં સુધી તો મોડું થઈ ગયું તું. એ બે બચ્ચાને ગળી જો બૂન. હું કરું બોલો?
અને જ્યારે કબૂતર બૂન આવીને એ તો જોઈને ગાંડી જ થઈ જઈ. માળાની પહાણ આવીને જોયું ને તો એક બચ્ચું તો ખૂનથી લથપથ થઈને પડ્યું હતું અને બે બચ્ચે તો દેખાતા જ નહોતો. એ તો બૂમો જ પાડતી હતી, મારા બચ્ચા, મારા લાલ, ક્યો છો તમે? બિચારી જબ્બર રોતી હતી. પોતાના બચી ગયેલા એક બચ્ચાને પાંખોમાં છુપાવીને ચૂપચાપ બેસી ગઈ, જોણ દુનિયા જ લૂંટાઈ જઈ હોય એની. હું કહી નથી શકતો કેટલું દુઃખ હતું એ માની આંખોમાં.
ચીકી સ્તબ્ધ રહી ગઈ. ટોનીનો ચહેરો ભાવુક થઈ ગયો. હજુ પણ વરસાદ વરસી રહ્યો હતો અને અંધારું છવાયેલું હતું અને ઠંડી હવા હજુ પણ તીરની જેમ વહી રહી હતી.
બસ થોડું ચગડું જ દૂર સ હવે, અન ચિંકુ પિંકુ મારી રાહ જોઈ રહ્યા હશી.
એટલામાં સામેથી બે કાળા પડછાયા આવતા દેખાયા.
ઓય ચકલી રાણી, ક્યાં ચાલી આવા વરસાદમાં?
ચીકી ચમકી ગઈ. સામે બે શિકારી પક્ષી રસ્તો રોકીને ઊભા હતા.
આજે તો કિસ્મત ચમક્યું ખરું. વરસાદમાં પણ નસીબે ગરમા ગરમ ચકલી મોકલી છે.
આજે તો ચકલી તને ખાઈ જઈશું.
હવે ચીકી ચકલીની સામે આ નવી મુસીબત આવી હતી. ચકલી વિચાર્યું, આ વખતે તો હું નહીં જ બચી શકું, કેમ કે આજે આ બંને દરિંદા બદમાશ ભેગા થઈને આવ્યા છે. મારે આજે બળથી નહીં, પરંતુ મગજથી કામ લેવું પડશે. તેના મગજમાં એક આઈડિયા આવ્યો. જ્યારે દુશ્મનને હરાવવો હોય તો તેમનામાં ભાગલા કરાવો, જેથી દુશ્મનની તાકાત અડધી થઈ જાય છે.
તમે બહુ જણ બહાદુર શિકારી છો ને, અન મન ખાવા માગો છો ને? પરંતુ તમારા બેમાંથી જે સૌથી વધારે મોટો શિકારી અને સૌથી વધારે તાકાતવાળો હોય એ જ મન ખાજો.
હું તો સૌથી ખતરનાક છું. પાંખોથી લઈને પંજાઓ સુધી મોત છું, મોત.
તો હું પણ ક્યાં કમ છું?
હું તો ઉડતા ચકલા પાડું છું, એટલે સમજી જજે કે તારું મારી આગળ કંઈ નહીં ચાલે.
તો રાહ કની જોવો છો? દેખાડો તાકાત. મુએ જો કે અસલી શિકારી કોણ સ. મન તો એ જ ખાઈ શકશે જે અસલી શિકારી હશે.
બંને શિકારી ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા. કાગડાએ ઉડીને સુલતાન છાપરી ઉપર ઝપાટો માર્યો. સુલતાન છાપરીએ વળતો હુમલો કર્યો.
સૌથી પહેલા હું તને ખાઈશ અને પછી આ ચકલીને.
તું ખાઈ નહીં શકે, કાળિયા.
બંને એકબીજાને નખોરિયા મારતા મારતા અને હવામાં ઝઘડતા ઝઘડતા નીચે પડતા થયા. બંનેની હાલત બગડી ગઈ અને બંને બેહોશ થઈ ગયા.
ચીકી આ મોકાનો ફાયદો ઉઠાવીને ચૂપચાપ ત્યાંથી ઉડી નીકળી. તેના મનમાં બસ એક જ વાત હતી.
બચ્ચાઓ સુધી જલ્દી પહોંચવું છે, બસ હવે વાર નથી લગાડવી.
ચિંકુ અને પિંકુ બંને કંપી રહ્યા હતા. વરસાદ હવે થંભી ચૂક્યો હતો, પરંતુ માળામાં હજી પણ ડરનો માહોલ હતો. એટલામાં હવામાં એક ચિરપરિચિત ગંધ આવી.
ચિંકુ, મારા પિંકુ, હું આવી ગઈ છું બેટા.
મમ્મા, અમે ક્યારના રાહ જોઈ રહ્યા હતા કે તું ક્યારે આવીશ.
મારા લાલ, તમે બંને ઠીક છો ને? ડર તો નહોતો લાગ્યો ને?
ખૂબ જ બીક લાગી મમ્મા. વીજળી પણ ચમકી રહી હતી. ચિંકુ વારંવાર બહાર દેખી રહ્યો હતો. મેં તો કીધું કે બળી જઈશ.
મારા બેટા, ક્યારેક ક્યારેક ડર પણ જરૂરી હોય છે, પરંતુ બહાદુરી એમાં છે કે ડર હોવા છતાં પણ ટક્યા રહો.
પાંખોમાં છુપાવેલા ઘઉંને કાઢીને ચકલીએ મસ્ત ખાવાનું બનાવ્યું અને બચ્ચાઓને આપ્યું. બચ્ચાઓએ ભૂખને કારણે ખાવાનું ખાઈ લીધું. બીજી સવારે વરસાદ તો થંભી ચૂક્યો હતો, પરંતુ માળામાં હજુ પણ અકળાવનારી શાંતિ હતી. સૂરજનો આછો પ્રકાશ માળામાં આવ્યો તો ચીકીએ જોયું કે ચિંકુ એક ખૂણામાં બેસીને કંપી રહ્યો હતો. તેની આંખો અધખુલી હતી અને શરીર તપી રહ્યું હતું.
ચિંકુ, ઓ બેટા, શું થાય છે તને?
મમ્મા, ખૂબ જ ગરમી લાગી રહી છે. આખું શરીર બળી રહ્યું છે.
હે ભગવાન, આટલો હળહળતો તાવ! હવે હું શું કરું?
મમ્મા, ચિંકુને શું થયું છે? આ તો ઠીકથી બોલી પણ નથી શકતો.
ચીકીએ પોતાની જાતને સંભાળવાની કોશિશ કરી, પરંતુ તેની આંખોમાંથી આંસુ સરી પડ્યા.
તું ઠીક થઈ જઈશ બેટા. મમ્મી અહીં જ છે. કંઈક કરશે, કંઈક જરૂર કરશે.
તેણે ચિંકુને પોતાની પાંખોમાં લપેટી લીધો. પૂરો દિવસ તેની પાસે બેસી રહી અને ઓઢવા માટે એક શાલ પણ આપી. બીજા દિવસે જ્યારે સૂરજ નીકળ્યો તો ચીકીને ચિંકુની હળવી ખાંસી સંભળાઈ.
મમ્મી, મમ્મી, મને પણ કંઈક સારું નથી લાગતું. માથું ભારે લાગે છે.
ના હોય, હવે તને પણ? આ શું થઈ રહ્યું છે મારા બચ્ચાઓને? હે ભગવાન!
મેં કયું પાપ કર્યું? ભૂખ મટાડવા ચાલી તો વરસાદ આવ્યો, વરસાદથી બચી તો શિકારી આવ્યા અને શિકારીઓથી બચી તો હવે આ તાવ. શું મારી મમતાની પરીક્ષા લઈ રહ્યો છે ભગવાન?
ચિંકુ અને પિંકુ બંને હવે મમ્મીના ખોળામાં પડ્યા પડ્યા કણસી રહ્યા હતા. ચીકીનું મન ભાંગેલું હતું, પરંતુ આંખોમાં હજુ પણ એક આશા હતી.
ના, હું હાર નહીં માનીશ. હું માં છું અને માં આ રીતે માળામાં બેસીને પોતાના બચ્ચાઓને મરતા ના જોઈ શકે. હવે જો મારે આમને બચાવવા છે તો મારે લડવું પડશે, બીમારીથી પણ, એકલતાથી પણ અને આ જંગલની નિર્દયતાથી પણ.
પરંતુ તેના મનમાં એક પ્રશ્ન લગાતાર ઉઠી રહ્યો હતો.
શું કાલે સવારે પણ આ મારા ખોળામાં હશે?
ચીકી પોતાના માળામાંથી ઉડી ને પોપટના ઘર તરફ જાય છે અને તેના મનને સતત ચિંતા અને ડર અકળાવી રહ્યા હતા.
એ સીધી ટોની પોપટના ઝાડ પાસે પહોંચી.
ટોની, દેખો ભાઈ, આ શું થઈ ગયું?
અરે ચીકીબુન, શું થયું? આટલી સવાર સવારમાં તારી હાલત કેમ બગડી ગઈ છે?
મારા બંને બચ્ચાઓ બીમાર છે ટોની. પહેલાં ચિંકુને તાવ આવ્યો અને હવે પિંકુને પણ. આખી રાત તાવ આવ્યો છે. મારાથી જોયું નથી જતું હવે. કંઈક કરો ભાઈ, કંઈક રસ્તો બતાવો.
ઊભી રે, સાંભળ. મને યાદ છે, જંગલની પેલે પાર એક ઉંદર ડોક્ટર છે, ખૂબ જ સમજદાર. બધા તેને ડોક્ટર કતરુણિયા કહે છે. ચાલ, અત્યારે જ ચાલ.
સમય બગાડ્યા વગર બંને ઉડી નીકળ્યા. જંગલની અંદર ઝાડવાઓની પાછળ એક ઘણો જૂનો દર હતો. બહાર લગાડેલા બોર્ડ પરના લાલ નિશાનથી ખબર પડી ગઈ કે આ જ ડૉક્ટરનું ઘર છે.
ડોક્ટર સાહેબ, જલ્દી બહાર આવો. એક માના બચ્ચા બીમાર છે, ઘણી જ ગંભીર હાલતમાં છે.
થોડી પળો બાદ ડોક્ટર કતરોડિયા બહાર આવ્યા.
કેટલા દિવસોથી બીમાર છે?
2 દિવસોથી, પરંતુ રાતે હાલત વધારે બગડી ગઈ છે.
લઈ ચાલો મને, હું જાતે જોઈશ.
થોડી વાર પછી ત્રણેય માળામાં પહોંચ્યા. ડોક્ટરે બચ્ચાઓને તપાસ્યા.
આ કંઈ સાધારણ તાવ નથી, આ તો વાયરસનો તાવ છે. બચ્ચાઓના શરીરમાં લડવાની તાકાત નથી બચી.
તો શું આ મરી જશે?
હું કંઈ જ ના કહી શકું. હું દવા આપું છું, જો ઉપરવાળાએ ચાહ્યું તો બચી જશે, પરંતુ હું કોઈ ગેરંટી નથી આપતો.
તમે તો ડોક્ટર છો, તમારી અંદર આશા હોવી જોઈએ.
હું દવા આપી શકું છું બેન, ચમત્કાર નહીં. જ્યારે શરીર સાથ નથી આપતું તો દવા પણ હારી જાય છે. હવે આ તારી મમતા અને ભગવાનની મરજી પર છે.
ચીકી જાણતી હતી કે હવે તેના હાથમાં કંઈ જ વધ્યું ન હતું. એ નીકળી પડી એક છેલ્લી આશાની શોધમાં. એ જઈ રહી હતી એ વૃક્ષની તરફ જે જંગલની વચ્ચોવચ્ચ સૌથી ઊંચું હતું.
એક એવું સ્થાન જેને પક્ષીઓ શાંત શિખર કહેતા હતા. ત્યાં ના તો કોઈ શિકારી આવતા કે ના તો સમડીઓ બેસતી અને ના તો કાગડા ઓડતા. આ કોઈ સામાન્ય વૃક્ષ ના હતું. આ એ જગ્યા હતી જ્યાં આકાશ અને આત્માના મિલનનું સ્થાન હતું, જ્યાં દરેક પાંદડું, દરેક હવા, દરેક કિરણ સાક્ષાત બ્રહ્માંડની ભાષા બોલતી હોય છે. ચિક્કી ત્યાં પહોંચી ગઈ, કંપતી, થાકેલી, પરંતુ જીવિત આશાઓથી ભરેલી. તેણે આંખો બંધ કરી અને બ્રહ્માંડને વિનંતી કરવા લાગી.
હે બ્રહ્માંડ, હું તારી પાસે માંગવા નથી આવી. હું તારી આગળ ખોળો નથી માંડતી. હું લડવા આવી છું, મારા બચ્ચાઓ માટે.
તેનો અવાજ જંગલમાં ગુંજી ઉઠ્યો.
હું એક ચકલી છું, નાનકડી, પરંતુ મારી મમતા નાનકડી નથી. તે મને ઉડવા માટે પાંખો આપી છે, પરંતુ મારે આજે આકાશ નથી જોઈતું. મારે તારી દયા જોઈએ છે. કેમ મારા બચ્ચાઓને તાવની આગમાં હોમી દીધા?
તેણે ઉપર આકાશ તરફ જોયું. તેનું શરીર કંપી રહ્યું હતું, પરંતુ તેનો અવાજ પથ્થર તોડી નાખે તેવો હતો.
તું બધું જ જોઈ શકે છે ને? તો દેખ, દેખ મારા બચ્ચાઓનું તડપવું. જો તારા નિયમોમાં ન્યાય બાકી છે, જો આ જંગલમાં જીવનની માટે કોઈ જગ્યા ખાલી છે, તો મારા બચ્ચાઓને જિંદગીની એ જગ્યા આપી દે. નહીતર આ શાંત શિખરથી એક માની ચીસ નીકળશે જે સદીઓ સુધી ગુંજતી રહેશે.
ચીકી જે વૃક્ષ ઉપર બેસી હતી તે વૃક્ષ બોલવા લાગ્યું.
જા, હવે જઈને જો, બ્રહ્માંડે એક માની પુકાર સાંભળી લીધી છે.
તે ઉડીને માળાની તરફ પાછી આવી. તેનું મન ડૂબી રહ્યું હતું, પરંતુ એ ડૂબકીમાં એક અજીબ જ શાંતિ હતી, જાણે કુદરતે જવાબ આપી દીધો હોય. જેવો જ એણે માળામાં પગ રાખ્યો કે ચિંકુ બોલ્યો,
મમ્મા, પાણી આપજે, મારા હોઠ સૂકા પડી ગયા છે.
ચીકી ખુશ થઈ ગઈ. હવે તેના બચ્ચા બીમાર નહોતા.
હે મારા ભગવાન, તમે જવાબ આપ્યો ખરું અને મારી અરજી પણ સાંભળી ખરી. ધન્યવાદ છે આ બ્રહ્માંડનો. હે પ્રભુ, હું તને ધન્યવાદ આપું છું કે તે મને મારા બચ્ચાઓને પાછા આપ્યા.
જ્યારે બીજી સવાર પડી તો બંને બચ્ચા માળામાં રમી રહ્યા હતા અને આંખો ચમકી રહી હતી. પાંખોમાં તાકાત પાછી આવી હતી. ચિંકુ બોલ્યો,
હવે અમે ઉડવાનું શીખીશું મમ્મી.
તમે બંને વરસાદથી બચ્યા, વાયરસવાળા તાવથી બચ્યા. હવે તમે કોઈનાથી પણ નહીં ડરો. <laughs>